બોલ જય બાપા કી.
જય બાપા કી.
તું એકલી એટલા ભાત ખાઈ જાય
તમે બધા થાળ ભરી બેઠા, હું તો હાથ ધોવા જાઉં. મેં તો
તો તું
મામા એક થી એક નંગ ભેગા થયા છે.
<laughs> કેમ દાંત આવી ગયા સીધા? કાશ્મીરા ભાભી જો આજે સ્વીકારી ભૂલ, ત્રીજી વાર એકદમ શાંતિ હમણાં ચાર પાંચ દિવસ સુધી.
બહાર ગામ જવાનું છું કે તો કે તમને ખબર જ છે કે ટકા ઓછા જવાના,
હમ તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર અને વાગી ગયા છે સવારના આઠ. કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને આજે પણ આખો દિવસ બન્યા રહ્યો. જોઈએ આજના દિવસમાં શું થાય છે અને આજે એક બે કામ બતાવવા જવાના છે તો નીકળી જાય નહીં તો આપણા ધંધે, અને એવું લાગે લાવવાની રજા રાખી દેવું. હરવાલો મળ્યા પછી આગળ. અને અને દહીંની તીખારી કહેવાય. કેમ દાંત આવી ગયા સીધા તને?
તો તો દહીં તીખારીશ કહેવાય.
નહીં, તું સમજી કે એટલે તને દાંત આવ્યા. પાણી જેવું રાબડું થઈ ગયું કે ન થયું? હે
ન થયું,
ખોટે હજી તું સ્વીકારતી નથી. આ ત્રીજી વાર તીખારી ભાઈ, હજી તું સ્વીકારતી નથી કે તારી કંઈક ભૂલ હતી એમાં.
ભૂલ હતી, દહીં નહોતું હરખું, પાણી જેવું હતું.
આજે ફાઇનલી કાશ્મીરા ભાભી જો આજે સ્વીકારી એ ભૂલ, ત્રીજી વાર દહીં બન્યું ને તે સ્વીકારી, તે દી નહોતી સ્વીકારતી. અને તમે હારો હાર એટલો પક્ષ લ્યા હતા. હું કઈ કઈ થાય કોઈક દહીંમાં મિસ્ટેક છે કે ના ના
બીજા વાળો
ભાખરી
ભાખરી તો મરજી ભાઈ હતા, બની જાય ભાખરી એમાં.
ઓકે હાલો, અડધી ભાખરી ખાઈ લઈને પછી નાઈ લઈ, નાવાનું બાકી છે.
જાઓ
તો આજે તૈયાર થઈ નીકળી ગઈ છે, કેમ કે આજે જાય છે પૂના ગામ. અમારે એકદમ શાંતિ હમણાં ચાર પાંચ દિવસ સુધી. આજે ટાટા.
પાંચ વાગે લેવા આવજો.
હે
હા તો
હજી તો એક વાગ્યો, એક વાગે તો ગઈ નથી ઘરેથી.
હા તો પાંચ વાગે લઈ જજો મને સાના મના.
ભવ્ય, એ ભવ્ય આવું હોય? એ અત્યારે એક વાગે પૂણા ગામ જવા નીકળી છે. તો મેં કીધું હવે તો મારે ચાર પાંચ દી શાંતિ, ચાર પાંચ દી છે નહીં, તો કે પાંચ વાગે લેવા આવજો.
હું એક મહિનો નહીં લેવાની જતા.
એક મહિનો લે, એક મહિનો હાલ.
અભી આ પૂરી થઈ ગઈ છે, લઈ આવજો. આ
હું
આ શેઠો નથી થતો.
એ તારો પ્રશ્ન મારો નથી.
ઓય
ભવ્ય તો એક મહિનાનું કે હજી એક મહિનો લેવાની જતા.
પપ્પા, મારું રિઝલ્ટ આવી ગયું.
હા તો રિઝલ્ટ આવી ગયું તો સાંજે આવીને જોઈ લઉં તો રિઝલ્ટ કેવું આવી ગયું.
હા, એ તમારી બેગમાં પડ્યું છે,
ધોકો લઈને બેવું, ખૂ લઈને બેવું, એવું જોઈ લઉં.
આઈફોન લઈને.
ઓકે જોવું હાલ ને.
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું મારું રિઝલ્ટ મેં બેગ
ઓલા જેવું તમે કરો માં ભી
કોને જવું,
બેગમાં નાખી દીધું છે હોવારમાં આવી.
અત્યારથી ભવ્યને મારવાનું ચાલુ કરી દો.
કોને જવું?
હવા
એટલે એક જોક્સ નથી આવતો
હમ
હવાર
કે રિઝલ્ટ કાલે આવવાનું હોય ને છોકરાના, તો એને બાપુ એને છોકરાને મારવા જ મળે. તો બીજો બાજુવાળા પૂછે કે હું કામ મારો છો છોકરાને? તો એ કે કાલે રિઝલ્ટ આવવાનું છે. તો કાલે આવવાનું તો આજે હું કામ મારો છો એમ.
તો આપણે હા તો આપણે એવું શરૂ કરી દઈએ. ભવ્ય આવી જા.
એ કે પણ એ કાલ હું બાર ગામ જવાનો છું એ કે તો કે
યા.
હમ
તમને ખબર જ છે કે ટકા ઓછા જવાના છે, તો કે હા, કે મારો છોકરો છે, મને ન ખબર હોય એ કે.
હા તો મારે કાલ બહાર ગામ જવાનું છે. અત્યારથી મારો આને, અત્યારથી મારો.
એટલે એમ કરો તમે કે અભી
તો મારે કાલ કાલ મારે કાલ બહાર ગામ જવાનું છે, અત્યારથી મારો.
માલ તો આવી માલ આવી ગયું છે. તમારા અહીંયા કોઈ બની ગયા.
મેં મૂક્યા છે ત્યાં.
જો
હવે હાલને અડધી હાલને અડધી કલાક તૈયાર થઈ સાવું તારે મૂળ ત્રણ કલાક આટું,
ત્રણ કલાક એનો કહેવાય, કેટલા વાગે
ત્રણ કલાક એ ન કહેવાય. એક વાગે ત્યાંથી નીકળી નથી, પાંચ વાગે પાછું આવવાનું કહે છે.
પાંચ કલાક છે હજી
હે રામ કૃષ્ણ જગન્નાથમ.
કે આવા દે બે કલાક, એક કલાક તો ત્યાં પોગતા રહ્યા, ત્રણ કલાક, એક કલાક માઇનસ બે કલાક.
બે કલાક ઓકે, ગણિત આવડે મારા છોકરાને એમ તો.
તો કાંઈ નહીં, હું રાત રોકાઈ જાય
સારું હાલો ભાઈ, નહીં
આ મજા આવી ગઈ.
એટલે કાલે તારે જવાનું છે સ્કૂલે, બરાબર? તાર પપ્પા તને તૈયાર કરી દે સવારમાં.
પાછો હોઈ ગયો હલો નોટંકી.
પોત બધાય પોત પોતાનું જ તે કરે છે.
સારું હાલો ભાઈ, મૂકી આવે જેટલી વાર જાય એટલી વાર, ખોટો ઘરે ટાઈમ બગાડવો એની કરતા. ટાટા.
હાલો
એથી ઊંધું કરી નાખ. એ ફેરું બે મિનિટ સમજે. નીકળી ગયા અમે કટ્ટર ગામની શેરીઓમાં ટુસલા.
હા,
તારી ગાડીમાં ડોહું પેટ્રોલ નથી પીડ્યું, બસો નું નાખમાં બસો નું.
હમણાં જોજે ફૂલ થાય.
ઓ બોલ, એમ જેવું છે એવું એનો.
નવો નિયમ નક્કી કર્યો છે આપણે કે જે ગાડીમાં પેટ્રોલ પુરાવાનું હોય, પેટ્રોલ પુરાવાનું થાય એટલે ફૂલ કરાવવાનું.
હા સારું હાલો જોઈ ભાઈ, નવું નવું ટુસલો લાવે જોઈ. બોલો ફૂલ.
હા, પિન છે ને ભાઈ?
બોલવાનું નહીં હો, ખાટો વગરનો હોય.
કોના પડી તને પડી? કવિતાને પડી
એને કહ્યું તારે મંગણે પડે.
એમ? એ તો બહાર આવે.
અરે હવે તો આ આ આ આ લે કમાલ ખાય.
કયો ને આપે
મારા બાપને ગાળ દીધી હે.
એ બસ હો, મૂંગી તો ઝાપટ પડી જાય.
તું ચૂપ રે. દાદુ ને હવે તો બાને ખબર પડી ગઈ.
હવે દોઢ ફૂટિયા હેઠો બેને ક્યાં. હાલો એ ભાત બનાવ્યા છે મેં, હાલો
ત્રણ મામા તો છે, હજી એક મામા આવશે.
મારા હાથ ધો.
ક્યાં ત્રણ મામા છે? બે જ છે.
ત્રીજો મામો આવશે એમ બોલ્યો.
એમાં પાણી નાખ, ખાટી હોય તો, નકર નહીં ખાય એટલે કોઈ નહીં.
ઓકે ત્રીજો આવે છે. અરે જ્યાં તું એકલી એટલા ભાત ખાઈ જાય
દહીં લઈને આવશે.
તમે બધા થાળ ભરીને બેઠા, હું તો હાથ ધોવા જાઉં, મેં તો લીધાય નથી.
તો તું આ લઈને બે હતી હમણાં.
હું આમ જશું પડે આ
હું તો જે હાથ ધો તો મને દેતી હતી. હાથ ધોયા.
કવિતા બે ગઈ થાળો ભરીને જો. અને આ સાઈઝમાં હજી પ્લાન કરે. લે લે હું કરે?
આનંદ જ પડતો.
ચટણી ખાઈ ગયો.
મારા મામા એક થી એક નંગ ભેગા છે.
હું ભવ્ય?
મારા મામા એક થી એક નંગ ભેગા થયા છે.
બરોબર.
અમે ભાણિયામાં પાછા ફાવી ગયા હો.
હા,
મામા તો નંગ છે પણ ભાણિયામાં એમ ફાવી ગયા છે.
હે ઈ નંગર પટકાણો.
હા.
એ નંગ જ તું
મામા તો બે ત્રણ ચાર નંગ હતા, આ તો એક પટકાણો, ઈ એવો પટકાણો.
ગમે એને ઉડાડી દેવાની, સ્ટોરી નહીં કરવાની.
હે,
હાશ ભગવાન.
અહીંયા આવીને ભાત જ બને એમ ને.
રસિકભાઈની ચટણી રાજકોટની પ્રખ્યાત.
હમ
પપ્પા
અહીંયા આવીને ભાત, કવિતા કીધું ભાત બનાવો. મેં આપણે તો ખાવાનું હતું નહીં, ભજીયા ખાવાના હતા આપણે.
હવે પાછા ભાત ખાવા વાળા કાલ કોમેન્ટ મારશે ને તો બધા
લે ને
હાથ ધોઈ એના.
આ દૂધ લઈ લે,
હાથ ધોઈને ખાઈ લ્યો.
ભાત ખાવા વાળા કાલ બધા, હે આરાધ્યા, ભાત ખાવા વાળા કાલ બધા કોમેન્ટ મારશે ને પાછા.
પાછું જાઓ.
ઊભી રહે, બે બે જાય
હા લાય લાય ધોઈ નાખ ઉપર જીવડું ખાલી આંગળી થઈ
જીવડું ખાય ભાઈ તો ઘરે જ ખાતી હોય ઘણી વાર, ખાઈ લે ને.
હાલવા મળો ને બસ.
ખાતી હોય મયુર, તે જોયું તું ને?
હમ ઓલો ઓલો શું કહેવાય, કોકરોચ.
મયુર જોયું તું? કોકરું જ ખાય હતી.
હલ્દીનો છાંટો નાખ લે પંખા
પેટા કલરી જોઈતી એક વખત ખાતો. ઓલો સાપ નો આવે વ્હાઈટ કલર નો આવડો, ઈ ખાતો જોઈતી.
ઉઘરીના મારા. બસ લ્યો સાનવીના ખાવા મળો ત્યારે. હવે હા ઉઘરા છે. આમાં ગયો નતો ને મને નહીં ભાવે.
જય ભોળાનાથ.
એટલે ઉભા રોડ થઈ ગયા બાપુ તો.
અમારે ક્યાં જવા છે?
હું જાઉં છું હારી, મારા ઘરે જાઉં છું હારી. સૂર્ય દર્શન સાયલેન્ટ સિટી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ઘરમાં ઘરમાં કોને દોડશે, કૂતરા વાંહે દોડશે ઘરમાં આવીએ.
એ હાલા મહિલા દોડ દરે ઉગાલ લવાલે એક કલે વિલે
તારી માના હું તો કહું હું થાતું હશે.
પેટ વાજે કા
તારી માના
એના વાળ, એમની એના વાળ જો ને બેરખેડ વગરના થયા છે.
વાળ ખા ગઈ, વાળ પાછા આવી ગયા. એક મજા કપાય એક સાતો ભાઈ
મમ્મી નીકળે. હવે તો મારો બાપ આયો બેઠો, હવે તો હું થઈ જાઉં.
બાપ બેઠો ભલે બેઠો મિતાનો મારો બાપ
એમની આરાધ્યા, એમની આજ બહુ મારો બાપ મારો બાપ કઈ કામ લાગે છે.
આ આ છે કહું,
હા કામ તો હોય જ તે ને, તો જ કે ને કહી દે હારવાર હાલ.
હો
ખાલી વીસ વાળી કેડબરી ખવડાવી દે.
અભી ખાધી છો અત્યાર નહીં, હવે વારો પડી જાય તમારો ત્યાં હારવાર.
જવા દે, જવા દે.
તો વોટ દઈ દો હવડાવો.
વોટ નથી દેવી, જવા દો. હાલો.
તો કેડબરી તો લઈ લો વીસ રૂપિયાની આવી પછી વોટ કરતા.
One hour later.
દાદા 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 દાદા
આ પકડે
એ વાળા શીખડા વચ્ચે ગયો તો હું એની બરોબર બેઠા. આ આ
હાવ નાટક હોય પાછા.
એવું નથી કાપવું અજય, માણા જેવા થાવ કઈ કાપ.
કેવી લાગુ તે ક્યાં જોઈ તે જોઈ તું
અમારે નથી જવું તમારે. જો આ ત્યાં તને એવું લાગે આ બે હાલવા જાય એવું?
તો જાવ ને, પણ આમ થોડા તમે ઘર લઈને વહી જવાના છે.
એમ કે કે ખાવા જવું હોય છે ને,
ખોટા છે ઈ, કોઈ દી હાલવા નથી લઈ જતા ઈ.
એમ કે ખાવા જવાનો પ્લાન છે કઈ.
ખાવો. આમ ભાઈ તમને વિશ્વાસ આવે છે મને હાલવા લઈ જાય એમ? ક્યાં લઈ ગયા એને શ્રીજી ગલે માવો ખાવ તો મયુરભાઈ વી કહેતા કે હાલ હાલવા જાય, માવો ખાઈને વી.
આ મતલબ છે મોટો.
જય બાપા કી જય બાપા કી.
સીગો કોકાઈ વાત કરે છે અભી.
ये फंस गया सी एम।
અમે પૂણા ગામથી ઘરે પહોંચી ગયા. ઘરે ભજીયા પ્રોગ્રામ હતો, સૌરાષ્ટ્ર શૈલેષભાઈ ને બધા આવ્યા હતા, પણ અમે આવ્યા મોડા, ત્યાં સુધી એ લોકો નીકળી ગયા.
સોળ તો આવ્યો ફોન પૂરા ગામ.
ભજીયા પ્રોગ્રામના અમુક અવશેષો જે વધેલા છે અને આપણે આટલું મૂકતા ગયા છે એવું કીધું છે. બધું માલ સામાન હાથે બનાવીને ખાઈ લેજો એમ. હવે આપણે બનાવીને ખાઈ લઈએ.
તમે તો નો ભાવે ને અભી ભજીયા
મને પટ્ટી તો ભાવે જવા ગયા
બહુ ભાવશે પટલી.
છે ને હારી. હા, એમ આજે ટાઈમ બેસ્ટ કરવા બનાવી કે ભૂખ લાગી છે. હા, આજે આવા ભજીયા બનાવે છે. ઊભી નો શાંતિ ચાલે તું બરડન પતરી પાડે. હાશ.
બહુ વાગી જાય એવું છે. કોણ ઉપાડી હશે કોને ખબર.
અને આ જો આમ એટલે ખાવું ન હોય અત્યારે કેવું આગળ જોતા ત્યાં
એટલે મેં એમ કીધું ભજીયા મને નથી ખાવા.
મેથી નાન, પટ્ટી નાન. હમણાં કેવો તો મારે ભજીયા નથી ખાવા.
ખાવા દો ને તમારા બ્લોગ.
નથી ખાવા દેવા. તો વાગ્યા છે રાતના સાડા અગિયાર. પૂણા ગામ ગયા હતા આજે, કતર ગામ ગયા હતા અને ઘરે ભજીયાનો પ્રોગ્રામ હતો. બધા આવ્યા હતા પણ અમે લેટ પહોંચ્યા. અમે આવ્યા બધા વહી ગયા હતા એટલે અમે ભજીયા ભજીયા ખાઈ લીધા. અને પલ્લુભાઈ તો હેઠે ને હેઠે હોઈ ગયા હમી હાઈનમાં ભજીયા ખાઈને, અને અમે હોઈ જઈએ હવે, તમે હોઈ જાઓ. તો આજના બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.